અને ગાય માતાની રક્ષા કરી હતી અને તે દરમિયાન તેમનું મસ્તક ધડથી કપાઈ ગયું હતું અને જ્યારે ભાથીજી મહારાજ દળ વગરના શરીર હુમલાખોરો સામે ત્યાં સુધી લડતા રહ્યા જ્યાં સુધી શત્રુઓ નાશ ના થયો ત્યાં સુધી તેઓ લડતા જ રહ્યા અંતે તેઓ વીરગતિને પામ્યા અને મિત્રો કહેવાય છે ને આવા ક્ષત્રિય વીર પુરુષો સદીઓમાં એકાદ પાકતા હોય છે અને જ્યારે ભાથીજી મહારાજના પ્રાથિવ શરીરને અગ્નિ દાહ દેવાઓએ ત્યારે ભાથીજી મહારાજને તેમના ભાઈ ભાથીજીના શરીરમાં પ્રવેશ કર્યો અને કહ્યું જેને નાક કરડે તે બધા મારી